ગાંધીના ગુજરાતમાં ગાંધીના વિચારો ચાલે કે નહીં એ તો ખબર નહીં, ગાંધીના વિચારો કોઈ અપનાવતું હોય એ તો ખબર નહીં, પણ ગાંધીના ફોટાવાળી નોટો તો હવે લોકો ઉપયોગમાં લઈ રહ્યા છે એ તો વાત સાબિત થઈ રહી છે. એમાંય ભાજપનું જે માર્કેટિંગ યાર્ડ ચાલુ થઈ રહ્યું છે અને આ યાર્ડમાં ખરીદ વેચાણની પદ્ધતિ હવે ચાલુ થઈ ગઈ છે, એટલે જ ગાંધીના ફોટાવાળી નોટો વપરાઈ રહી છે અને લોકોને ખરીદવાનો પ્રયાસ થઈ રહ્યો છે, કાર્યકર્તાને ખરીદવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ત્યારે એક નેતાએ તેનું Sting Operation બહાર પાડ્યું છે અને લાખોનો થેલો લઈને તે પહોંચ્યા છે પ્રાંત અધિકારી. કયા નેતા છે અને તેણે શું Sting Operation બહાર પાડ્યું છે તેની ચર્ચા કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. વિસાવદરમાં હાલ તમે જોઈ રહ્યા છો કે જે પેટા ચૂંટણી આવી રહી છે તેને લઈને આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે ખરેખરનો જંગ જામ્યો છે અને બંને પાર્ટીના નેતાઓ એકબીજા સામે આવી રહ્યા છે. અને હવે તો જેમ ભાજપનું યાર્ડ ખુલ્લું હોય તેવી જ રીતે ખરીદ વેચાણ પદ્ધતિ ચાલુ થઈ ગઈ હોય અને નોટોનો ઉપયોગ થઈ રહ્યો હોય તેવું પણ લાગી રહ્યું છે. જો કે આપના નેતાઓએ તો દાવો પણ કર્યો છે કે ભાજપવાળા દારૂ અને પૈસા વેચીને કાર્યકર્તાને રીઝવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, જનતાને રીઝવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે આપના નેતાઓને તેઓ ખરીદવા કંઈક ને કંઈક પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના gopal italia છે તેમણે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની જે વિસાવદરમાં સાયોના હોટલ છે ત્યાં તેમણે કાર્યકર્તાઓને બોલાવ્યા હતા, તેમણે કોંગ્રેસના કાર્યકર્તાઓને બોલાવ્યા હતા અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ખરીદવાના છે તેવી જ રીતે તેમને 2 લાખ રૂપિયા પણ આપ્યા હતા. અને હાલ તો આ 2 લાખ રૂપિયા લઈને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે તે પ્રાંત અધિકારી પાસે પણ પહોંચ્યા છે અને ચૂંટણી અધિકારી પાસે તેઓ ફરિયાદ લખાવી રહ્યા છે અને 2 લાખ રૂપિયા બતાવીને કહી રહ્યા છે કે જો આ ભાજપના કાર્યકર્તાઓ અમને ખરીદવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે તમે આ વિડીયો પણ જોઈ લો.
તો તને પૈસા આપી દઉં, તારે પાર્ટી બદલવાની અને ચૂંટણીમાં આવી રીતે આ ઉમેદવારને મત અપાવવાનો, આપવાનો અને આ ઉમેદવારની વિરુદ્ધમાં કામ કરવાનું વગેરે. આ ભાઈએ અમારી પાર્ટીમાં જાણ કરી કે ભાઈ આવો મને ફોન આવ્યો છે, પણ હું પૈસા લેવા માંગતો નથી, હું આવું કામ કરવા માંગતો નથી અને આપણે આવા લોકોને ખુલ્લા પાડવા જોઈએ જનતા સમક્ષ, સરકારી તંત્ર સમક્ષ, અને આવા લોકોને સજા થાય એના માટે આપણે કામ કરવું જોઈએ. એમનું નામ છે હરદેવભાઈ વિકમા. એટલે અમે એમને લઈ અને જ્યાં બોલાવ્યા ત્યાં ગયા, લાઈવ કેમેરા સાથે, કન્ટિન્યુઅસ રેકોર્ડિંગ સાથે. એ ભાઈના ખિસ્સા ચેક કર્યા એટલે કેમેરા સામે. પછી એ ભાઈ પોતાની ટુ વ્હીલ પર બેઠા, પાછળની કારમાં હું બેઠો, ગયા, એ અંદર ગયા, ત્યાં કોઈ ડીલ થઈ, ચર્ચા થઈ, હેતુલક્ષી બધી વાતચીત થઈ, એના વિડીયો રેકોર્ડિંગ થયા.
ડીલના ભાગરૂપે 2 લાખ રૂપિયા આપ્યા, એ લઈ અને અમે સીધા તમારી પાસે ફરિયાદ લખાવવા માટે આવ્યા છીએ.
તમે આપી દો એમસીસી પોઈન્ટ ઓફ વ્યૂ જે પણ હશે અમે તપાસ કરી.
અમે તો સાહેબ લખાવવા માંગીએ છીએ, એટલે અમે જાણતા નથી કે આમાં શું હોય, એટલે તમે લખી લો અમે જે લખાવીએ.
ના, પણ તમે લેખિતમાં જ આપી દો ને પ્રોપર. અત્યારે હું લખું એવું કંઈ જરૂરી નથી. અથવા તમે મૌખિક બોલી જાઓ તો અમે એ પ્રમાણેનું નોંધીએ અમે.
હા, બસ એવું કરીએ, હા, એવું
હા, એવું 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 એવું, હા, એવું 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 એવું, હા.
કમ્પ્લેન.
આ પૈસા લઈ લો અત્યારે, કારણ કે એ પૈસા હું તો લઈ નહીં શકું.
ના ના, એ કોઈ વાંધો નથી, આ તો અમે તમને બતાવવા માટે જો આ સેમ પૈસા અહીંયા
ના ના ના, બિલકુલ નહીં, ખાલી બતાવવા માટે.
એ પણ તમે એમાં ફરિયાદ કોણ આપે છે?
આરોને બતાવવા માટે.
તમે આપો
ફરિયાદ
ભાઈ પોતે.
છો?
ભાઈ પોતે જ ફરિયાદી છે.
તો તમે કાગળમાં વ્યવસ્થિત લેખીને જ આપી દો ને, મૌખિક બોલશો તો.
એમ નહીં સાહેબ, એ જે બોલે એ આપણી સ્ટાફ લખી લેવું કરીએ આપણે.
ના ના, એ અત્યારે એટલો બધો સ્ટાફ મારો ચૂંટણીમાં બીજી હશે અને તમે પ્રોપર તમારી તપાસ થાય એ માટે તમે લેખિતમાં આપી જ શકો ને.
હા, એવું કરીએ.
નહીં, બીજું સાહેબ એમાં એવું છે, એ તો ચાલો લેખિત આપીએ, પણ ઇમિડિયેટ એક્શનના ભાગરૂપે જે હોટલની અંદર આ ઘટના બને એના સીસીટીવી તો તમે અર્જન્ટલી કરજો.
આપી દો એ પ્રમાણે આપે. તો તમે ફરિયાદ આપશો પછી અમે એમસી.
એ તો સાહેબ ફોર્મલ વાત થઈ ગઈ, ફોર્મલ વાત એ તો હું કરી દઈશ.
હા
ચૂંટણી પ્રક્રિયાની અંદર પૈસા વેચવા એની કોઈ એમાં અર્જન્સી આવતી છે ને પ્રોસેસની અર્જન્સી, તો અત્યારે
હા, એ અમે કરાવીશું, નિયમ અનુસાર જ થશે. તમે ખાલી આપી દો અમને લેખિતમાં આપી.
એ તો હું આપી દઉં સાહેબ, પણ પેલા કેમેરા ડિલીટ મારી દેશે તો અમે સીધા દોડતા ભાગતા અહીંયા આવ્યા બધું.
હા, એ અમે કરાવીશું તપાસ, પણ તમે પેલા ફરિયાદ તો આપી દો અમને.
સારું સારું, તો ક્યાં લખાઈ દઈએ બધાને?
હા, અહીંયા જ આપી દો ને, જાતે લખી મને આપી દો આમના મારફત
હા, એક પેલા આપણે અરજી બહાર લખી અને ઇન્વર્ટ કરાવી દો,
હા હા
આપી દો, તપાસ અમારી રીતે
રિસીપ્ટ કોપી લઈ લઈએ.
હા
કરાવી.
રિસીપ્ટ કોપી લઈ લઈએ અને કરાવી.
હા.
તમે પણ આ દ્રશ્યો જોયા કે જ્યાં આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તે પ્રાંત અધિકારી પાસે ફરિયાદ લખાવવા માટે પહોંચ્યા છે. તેઓ કહી રહ્યા છે કે આ 2 લાખ રૂપિયા પણ તમે આલ્યો ત્યારે પ્રાંત અધિકારી તેને લેતા નથી, ફરિયાદ લખાવવાની વાત થઈ રહી છે.
જી ગોપાલભાઈ, શું કહેશો?
આજે સવારે અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા, તાલુકા સંગઠનના મહામંત્રી અને કાલસારી જિલ્લા પંચાયત સીટના આ ચૂંટણીલક્ષી ઇન્ચાર્જ એવા હરદેવભાઈ વિકમાને એક ફોન આવ્યો અને એમને એવું કહેવામાં આવ્યું કે તમને પૈસા આપવામાં આવશે, તમે ગોપાલ ઇટાલિયાની વિરુદ્ધમાં આક્ષેપો કરતો વિડીયો બનાવવાનો રહેશે અને એના બદલામાં તમને પૈસા આપવામાં આવશે 5 લાખ રૂપિયા. હરદેવભાઈ વિકમાએ અમારી પાર્ટીના મનોજભાઈ સોરઠિયાનો સંપર્ક કર્યો, મનોજભાઈને હકીકત જણાવી. આ દરમિયાન હું ઓફિસે પહોંચ્યો, મને પણ જાણવા મળ્યું. આ દરમિયાન હરીશભાઈ સાવલિયા અને અમારા ઘણા કાર્યકર્તાઓ હતા, બધાને જાણવા મળ્યું કે ગોપાલ ઇટાલિયાની વિરુદ્ધમાં અફવા ફેલાવે કે ગોપાલ ભાજપ સાથે મળેલો છે, મિટિંગો કરે છે, આવી અફવા ફેલાવવાના બદલામાં 5 લાખ રૂપિયા આપવાની ઓફર કરી. હરદેવભાઈ વિકમા એક ખેડૂતનો દીકરો છે, ઈમાનદાર માણસ છે. એણે કીધું કે આપણે આ રૂપિયાનો ખેલ ખુલ્લો પાડવો જોઈએ, આનો પર્દાફાશ કરવો જોઈએ. ગોપાલભાઈ, આપણે શું કરીએ? તો અમે નિર્ણય કર્યો કે આનું Sting Operation કરવું જોઈએ. એટલે અમે વિસાવદરમાં વિડીયો કેમેરાવાળા, મોબાઈલ અને વિડીયો કેમેરાવાળા બોલાવ્યા. અમે ત્યાં સૌથી પહેલાં હરદેવભાઈનું રેકોર્ડિંગ ચાલુ કર્યું કે હરદેવભાઈના ખિસ્સામાં કોઈ જગ્યાએ કંઈ છે નહીં. પછી અમે વિડીયોમાં બોલ્યા કે હવે અમે Sting Operation કરવા જઈએ છીએ. હરદેવભાઈ પોતાના ટુ વ્હીલરમાં ગયા, એની પાછળની કારમાં હું બેઠો. સળંગ રેકોર્ડિંગ, સળંગ, કશું જ ક્યાંય કટકા કર્યા વગર સળંગ રેકોર્ડિંગ કરીને અમે ત્યાં શાયોના ગોલ્ડ હોટલની બહાર કારમાં કેમેરો ચાલુ રાખ્યો. અમે હરદેવભાઈ ઉપર હોટલમાં ગયા, ત્યાં એમને લલિતભાઈ વસોયા, લલિતભાઈ કગથરા, ભરતભાઈ વિરડિયા, આ સિવાય અજાણ્યા કેટલાક વ્યક્તિ હતા જેને હરદેવભાઈ નથી ઓળખતા. ભાજપના અને કોંગ્રેસના કેટલાક લોકો બેઠા હતા. એમણે હરદેવભાઈને કીધું કે તમને 2 લાખ રૂપિયા આપવામાં આવશે, તમારે gopal italia ભાજપ સાથે મળેલો છે, આવો વીડિયો બનાવીને આપવાનો રહેશે. હરદેવભાઈએ સ્ટિંગ ઓપરેશનના ભાગ સ્વરૂપે વીડિયો બનાવવાની હા પાડી દીધી. વીડિયો બની ગયો અને ત્યાર પછી હરદેવભાઈને પૈસા આપવા માટે લલિત વસોયા હોટલમાંથી નીચે આવ્યા. નીચે આવી અને પોતાની કારમાં રહેલા રૂપિયા ઉપર લઈને જાય છે, એ પણ મારા રેકોર્ડિંગમાં આવ્યું. એ રૂપિયા આવી રીતે આમ પોતાના જબ્બામાં હંતાડીને લઈ જાય છે, એ પણ ત્યાં સીસીટીવીમાં આવ્યું. અને ત્યારબાદ હરદેવભાઈ ત્યાંથી હોટલથી નીચે ઉતર્યા શાયોના ગોલ્ડમાંથી અને અમે કારમાંથી ઉતરી કેમેરા સમક્ષ એ બધું રેકોર્ડિંગ કરી લીધું. મિત્રો, આ ઘટનામાં ભાજપ અને કોંગ્રેસ બંનેએ ભેગા મળીને રૂપિયાનો ગંદો ખેલ ચાલુ કર્યો છે. કરોડો રૂપિયા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા કે બીજા આગેવાનોને તોડફોડ કરવા માટેના છે, પણ આમ જનતાને દેવા માટે કાણી કોડી નથી. આજે આ ભાજપ કોંગ્રેસની મિલીભગતનો ખેલ ખુલ્લો પડી ચૂક્યો છે. હોટલ શાયોનાની અંદર મારી પાસે જે માહિતી છે, સાચી છે કે ખોટી છે એ સરકારી તંત્રએ તપાસ કરવી જોઈએ, સીસીટીવી ચેક કરવા જોઈએ. મારી પાસે માહિતી પ્રમાણે અંદાજે 50 કરોડ જેટલા રોકડા રૂપિયા હોટલ શાયોના ગોલ્ડમાં રાખવામાં આવ્યા છે અને આ હોટલમાંથી તો પૈસા વિતરણ ભાજપ કોંગ્રેસ બંને કરી રહી છે આવી માહિતી છે. આ માહિતીની ચોકસાઈ ચૂંટણી અધિકારીએ કરવી જોઈએ. મેં લેખિતમાં ફરિયાદ આપી છે. મેં એમને રજૂઆત કરી કે તાત્કાલિક શાયોના ગોલ્ડ હોટલના સીસીટીવી ફૂટેજ લઈ લેવા જોઈએ. આ હોટલ છે એ કદાચ સીસીટીવી નાશ કરી દેશે તો પુરાવાનો નાશ થઈ જાય, તો મેં રિક્વેસ્ટ કરી છે. અમે હરદેવભાઈએ એક લેખિત ફરિયાદ પણ ચૂંટણી અધિકારીને આપી છે અને અમે આશા રાખીએ છીએ કે તાત્કાલિક 24 કલાકમાં આનું કાર્યવાહી થાય.
આમાં ઉમેદવાર.
ત્યારે હવે જોવાનું તો એ રહ્યું કે શું કાદવનું કમળ પંજાને કે ઘોડાને ખરીદવા ઈચ્છે છે કે સાવરણા ખરીદવા ઈચ્છે છે? ત્યારે ઘોડા કે સાવરણા ખરીદાઈ જાય છે કે કેમ? તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. પલ પલની અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.